હા, નમસ્કાર, હું એડવોકેટ Imtiyaz Baloch. જે લોકો મારી ચેનલ સાથે જોડાયેલા છે તેઓ તો જાણે જ છે કે આપણી ચેનલમાં આપણે કાયદા સંબંધિત વિડીયો ઉપરાંત સરકારી યોજનાઓની માહિતી અને વિવિધ જાણકારી, જે વિષય સામાન્ય નાગરિક માટે જાણવું જરૂરી છે એવા વિષય પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને મનોરંજનના પણ વિડીયો મૂકીએ છીએ. પણ આજે આપણે જે વિષય પસંદ કર્યો છે એ વિષય આપણા દેશના દરેક નાગરિકને સ્પર્શે છે. તમે સરકારી કચેરીમાં જતા હશો તો ક્યારેક એવું તમને થતું હશે કે સરકારી કર્મચારીઓની ગેરવર્તણૂક, ભ્રષ્ટાચાર કે કામચોરી અથવા જોહુકમી અને આવી તો મુશ્કેલી ઘણી બધી પડે છે. કર્મચારીઓ, અમુક કેટલાક કર્મચારીઓના આવા વર્તનના લીધે સામાન્ય નાગરિકને અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો હવે આપણે શું કરવું? એવા કર્મચારીઓ, બધા કર્મચારીઓ એક તો સરખા નથી હોતા, પણ કોઈ એવો કર્મચારી આપણે કામચોર કે ભ્રષ્ટાચારી ભટકાઈ જાય આપણને, તો આપણે શું કરવું? મૌન રહેવું? જોખમી આપણે એની તાબે થઈ જવું? ના, બિલકુલ નહીં. જો તમે ખોટી વાતનો વિરોધ નહીં કરો તો એ ખોટો વ્યક્તિ છે એની હિંમત વધતી જશે અને તમારી સાથે સાથે જે કોઈ એના ટચમાં જે લોકો આવશે એ બધા મુશ્કેલીનો, એટલે કે એની જોખમીનો શિકાર બનશે. તો આપણે ક્યાં ફરિયાદ કરવી એ આપણો ટોપિકનો મૂળ મુદ્દો એ આ છે. તો પહેલાં આપણે સમજી લઈએ કે ગેરવર્તણૂક એટલે શું. ગેરવર્તણૂક એટલે કોઈ અધિકારી તમારી સાથે અસભ્ય વર્તન કરે, તમારી સાથે આપણે સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો તોછડો જવાબ આપે, તો ઉદ્ધતાઈભર્યું વર્તન કરે અથવા અપમાન કરી નાખે અને કામમાં અનાવશ્યક વિલંબ કરે, અથવા તો તમારી પાસે યનકેન પ્રકારે લાંચ માંગે, તમને ધક્કા ખવડાવે અને તમને મજબૂર કરી દે કે તમે સામેથી એને પૂછો કે સાહેબ, મારે તમને શું કાંઈ આપવાનું છે. આવું વાતાવરણ ઊભું કરી દેશે કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ. ત્યારબાદ એવું છે કે કેટલાક કર્મચારીઓ સત્તાનો દુરુપયોગ કરે છે. જે વસ્તુ એના અધિકારમાં જ નથી એવા ક્ષેત્રમાં પણ તેઓ દખલગીરી કરે છે અને તમારા કામમાં રોડા ઉત્પન્ન કરે છે. તો હવે આવા અધિકારીઓ સામે કાર્યવાહી ક્યાં કરવી? હવે મુખ્ય વાત આપણે એ જ છે મુદ્દો આપણો કે આ ફરિયાદ ક્યાં કરવી, અને આ માટે કેટલીક મુખ્ય વ્યવસ્થાઓ છે જેના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે અને ક્રમબદ્ધ રીતે હું તમને એ મુદ્દા અને સરળતાથી સમજાય તે ભાષામાં તમારી સાથે એ મુદ્દા પર હું ચર્ચા કરીશ. હવે પેલું જે પહેલું તો છે, જો તમે સરકારી અધિકારીની ગેરવર્તણૂક તથા કામચોરી વિશે ફરિયાદ કરવા માંગો છો તો તમે પબ્લિક ગ્રીવન્સ પોર્ટલ એટલે કે CPGRAMS પર જઈ શકો છો. આ ભારત સરકારનું એક ઓનલાઈન પ્લેટફોર્મ છે, જ્યાં તમે સરકારી અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ અને ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. આપણે છે વેબસાઇટ છે એક pgportal.com. એ પોર્ટલ પર તમે તમારું નામ, સરનામું અને વિગતો આપી કોઈપણ અધિકારીની ગેરવર્તણૂક અને ભ્રષ્ટાચાર અથવા કામચોરી વિશે ફરિયાદ કરી શકો છો. આ ફરિયાદ તમે કરો ત્યારબાદ તમને ટ્રેકિંગ નંબર મળે છે, જેનાથી તમે તમારી જે ફરિયાદની કાર્યવાહી ક્યાં પહોંચી છે તે વિશે તેથી પણ તમે વાકેફ રહી શકો છો. હવે બીજો મુદ્દો છે આપણો ભ્રષ્ટાચારનો. ભ્રષ્ટાચાર એટલે મેં તમને કીધું કે તમને કોઈ કર્મચારી એટલા મજબૂર કરી દે કે તમે સામેથી જઈને પૂછો કે સાહેબ, તમે મારે તમને શું દેવું, અથવા તો તમે એટલા કોઈ કેટલાક અધિકારીઓ એટલા બેશરમ હોય છે કે તમને એવું કહી દે કે સાહેબ, તમારે પૈસા દેવા, કે ભાઈ, તમારે પૈસા દેવા પડશે, નકર તમારું કામ નહીં થાય. હવે આવા જે કર્મચારી કે અધિકારી છે એની માટે આપણે એક છે સેન્ટ્રલ વિજિલન્સ કમિશન એટલે કે સીવીસી અથવા તો સ્ટેટ વિજિલન્સ કમિશન, જ્યાં તમે ફરિયાદ કરી શકો છો અને તેની વેબસાઇટ છે cvc.gov.in. અહીં તમે ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત એન્ટી કરપ્શન બ્યુરો જે દરેક શહેરમાં અને જિલ્લામાં કાર્યરત હોય છે, ત્યાં પણ તમે તેમને પણ અરજી આપી શકો છો અને આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ અને કર્મચારીઓને તમે એને કંટ્રોલ કરી શકો છો. હવે ત્રીજું છે અધિકારીની જોહુકમી, એટલે કે પોતાના જે અધિકારો છે એનું ઉલ્લંઘન કરીને કોઈને હેરાન કરવાના ઈરાદાથી અથવા તો પોતાનો પાવર દેખાડવા માટે તમને દબાડવા, ધક્કા ખવડાવવા, ગેરમાર્ગે દોરવા, આવું જે તમારી સાથે થતું હોય તો એની માટે લોકાયુક્ત અથવા લોકપાલની જે નિમણૂક સરકારે કરેલી છે તેની વેબસાઇટ છે lokayukta.gujarat.gov.in. અહીં તમે ફોર્મ ભરી અથવા પોસ્ટ દ્વારા ફરિયાદ મોકલી શકો છો. અને લોકપાલ કેન્દ્રીય સ્તરે અને તેની જો તમારે કોઈ ફરિયાદ હોય તો એની વેબસાઇટ છે lokpal.gov.in. આ વ્યવસ્થા ખાસ કરીને ઉચ્ચ અધિકારીઓ કોઈ પ્રકારની ગેરવર્તણૂક અથવા ભ્રષ્ટાચાર કરે તો એમની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે આ લોકપાલને ફરિયાદ કરવી. હવે ચોથું છે આરટીઆઈ એટલે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, એટલે કે માહિતી મેળવવાનો અધિકાર.
જે દરેક નાગરિક છે એમને આપણે એક કાયદા હેઠળ જોગવાઈ મળી છે, RTE, Right to Information 2005, એટલે કે માહિતી અધિકારનો કાયદો 2005. એ નીચે તમે કોઈ પણ અધિકારી વિરુદ્ધ કે તેમની કામગીરી કે ગેરવર્તણૂક બાબત અથવા કોઈ સરકારી ગ્રાન્ટ અથવા કોઈ રોડ રસ્તાના કામકાજ અથવા કોઈ પણ સરકારી વિભાગ સામે તમે આરટીઈ કરી શકો છો. અને ગ્રાન્ટ, કોઈ પણ જે સરકારી રકમ આવી છે તેનો કોઈ ગેરવહીવટ તો નથી થયો એ તમે સરળતાથી જાણી શકો. હવે મિત્રો, તમે કોઈ પણ ફરિયાદ કરો તો સૌથી પહેલાં તો તમારી પાસે શક્ય તેટલા વધુ પુરાવો, કોઈ કોલ રેકોર્ડિંગ, વિડીયો કે કોઈ દસ્તાવેજો એવા તમારી પાસે પ્રૂફ તરીકે રાખવા. અને જો ન હોય તો પણ તમે તમારી રજૂઆત કરી શકો છો. પણ જો આપણે અવાજ નહીં ઉઠાવીએ તો હેરાનગતિ આવા કર્મચારીઓની કે અધિકારીઓની વધતી જ જશે. એટલે એક જાગૃત નાગરિક તરીકે અને એક કાયદાના જાણકાર તરીકે હું આપ લોકો સુધી આ માહિતી પહોંચાડી છું. અને જો તમને કોઈ સમસ્યા જણાય, તમને ફરિયાદ કોઈ લખાવવા માંગતા હો કે કોઈ ઓનલાઈન ફરિયાદ કરવા માંગતા હો તો તમે મારો સંપર્ક કરો. મારો નંબર અહીંયા સ્ક્રીન પર આપેલો જ છે. અને અમરેલીમાં તો લગભગ બધાને ખબર છે કે એક નાના સામાજિક કાર્યકર્તા તરીકે અને એક કાયદાના જાણકાર તરીકે મેં અગાઉ પણ ઘણા અધિકારીઓને અને કર્મચારીઓને કાયદાની મર્યાદામાં રહીને એમની શાન ઠેકાણે લાવી છે અને ભવિષ્યમાં પણ આપણે એ કામ કરતા રહીશું. એટલે કોઈ પણ મુશ્કેલી હોય તો મારો ચોક્કસ સંપર્ક કરવો. આભાર, thank you, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.